કચ્છના પેરિસ સિંગાપોર ગણાતા મુંદ્રા શહેરીજનો ગંદકીથી ત્રસ્ત, રખડતા ઢોર, મચ્છરોનો ઉપદ્રવ વધ્યો. તંત્રની બેદરકારી આંખે વળગી, પશુધન ભૂખમરાથી કણસી રહ્યું છે. ગામના ઉકરડા ખાઈને પેટ ભરે છે.
કચ્છના મુંદ્રા શહેરને પેરિસ અને સિંગાપોરની ઉપમા ભલે આપવામાં આવતી હોય, પરંતુ આ શહેર અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે. મુંદ્રા શહેરમાં ઠેર ઠેર અનેક વિસ્તારોમાં ગંદકી, રખડતા ઢોર અને ટ્રાફિકની સમસ્યા સામે આવી છે. મુંદ્રા શહેરના જાગૃત નાગરિક મુકેશભાઈ ગોરે તંત્ર સામે બેદરકારીઓનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થાય છે, નાના માણસોના કામ થતા નથી. મુંદ્રા શહેરની સમસ્યાઓ વિશે મુંદ્રા ગ્રામ પંચાયતના સરપંચ ધર્મેન્દ્ર જેસરની મુલાકાત લીધી હતી, પરંતુ તેઓ ગ્રામ પંચાયતમાં ગેરહાજર હતા. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, મુંદ્રા, કચ્છ.
આપે જે રીતે કીધું કે કચ્છનું પેરિસ અને સિંગાપોર, પરંતુ ખરેખર વાસ્તવિકતા છે કે જે તે સમયે મુન્દ્રાની એક ઇમેજ કચ્છનું સિંગાપોર ને પેરિસમાં થતી હતી, પરંતુ એ ઇમેજને જાળવી રાખવામાં ક્યાંક ગ્રામ પંચાયત ઉણી ઉતરી હોય એવું લાગે છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત સરકાર સ્વચ્છ ભારત અને સ્વચ્છ ભારતની જે વાતો થઈ રહી છે, આપ જોઈ શકો છો કે મુન્દ્રાની અંદર અને મુન્દ્રાના બહારના વિસ્તારો, તો કોઈ પણ વ્યક્તિ જ્યારે બહારથી આવતો હોય ત્યારે સ્વચ્છ અને સુંદર શહેર હોય તો જ એ ભારત મુન્દ્રાની એક પરિપૂર્ણતા જોઈ શકે છે. પરંતુ જે તે સમયે કોઈ પણ જાતની સાફ સફાઈ કે કોઈ પણ જાતની પરવા કર્યા વગર, લોકોની સુખાકારીની પરવા કર્યા વગર માત્ર ને માત્ર વાતો અને તાઇફાઓ જ કરવામાં આવે છે. જાહેર જીવનમાં એક સંકળાયેલા વ્યક્તિ તરીકે હું કદાચ કઈ વાત કહું તો એક એવું લાગે કે વિરોધ કરતા હશે, પરંતુ લોકોના પણ જ્યારે તમે અભિપ્રાય લેશો ત્યારે લોકોની સુખાકારીની શું ચિંતા કરી છે પંચાયતે અને શાસિત કાર્યકરોએ, એ એ લોકો આગળ જ્યારે સાંભળશો ત્યારે આપને જાણવા મળશે. ટ્રાફિકની સમસ્યાની વાત કરીએ તો બસ સ્ટેશનથી કરી અને બારોઈ વિસ્તાર સુધી અને સ્થાનિક ગ્રામ પંચાયત નગર અને ગામની નગરની અંદર વાત જઈએ તો હંસ ટાવરથી કરી અને માંડવી ચોક છે, જૂના બંદર રોડ છે, મેઇન બજાર છે, એની અંદર પણ ગંદકી અને ટ્રાફિક કે માજા મૂકી છે. પંચાયત લેવલે જ આ બધા પ્રશ્નોનું નિરાકરણ થતું હોય છે. અને આગામી જ્યારે ચૂંટણીનો સમય છે ત્યારે મત લેવા માટે જશે ત્યારે પાર્ટીને કેટલા મત મળશે એ પણ પાર્ટીએ વિચારવું જોઈએ, કારણ કે ગ્રાઉન્ડ લેવલે જો તમારું કાંઈ કામ નહીં હોય તો એ લોકો તમને જાકારો આપશે. એટલે ખાસ કરીને હું ગ્રામ પંચાયતને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ, ગ્રામ પંચાયતની ચૂંટણી એ કોઈ રાજકીય પાર્ટીના બેનર નીચે લડાતી નથી હોતી, પરંતુ લોકોની સુખાકારી અને ગામનું હિત વિચારી અને તાત્કાલિક અસરથી ગ્રામ પંચાયત અને ગ્રામ પંચાયતના પદાધિકારીઓ અને પંચાયતના અધિકારીઓ લોકોની સુખાકારીની ચિંતા કરે અને સારામાં સારું અને સ્વચ્છ મુન્દ્રા બને એવી હું એ લોકો પાસે પણ આશા રાખું છું અને મેં જેમ આશા રાખી એમ લોકો પણ આશા રાખી રહ્યા છે.
પંચાયતની પાસે જો એની કોઈ આર્થિક સદ્ધરતા હોય તો એ ગ્રામ પંચાયત સુધી ધક્કો ખાવાનો જ નથી. એટલે આવા સામાન્ય માણસોના પણ કામ થતા નથી અને અરજદાર છેલ્લી ઘડીએ સામ જેને કહેવાય માનસિક રીતે તૂટી જતો હોય છે અને હતાશા અનુભવતો હોય છે. એટલે ખરેખર ગ્રામ પંચાયતે લોકોની સુખાકારીનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. રહ્યો પ્રશ્ન, આપે જે વાત કરી કે ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા, તો હંમેશા મારા જાહેર જીવનની અંદર મને મારા વ્યક્તિત્વનો લાભ મળ્યો છે. પછી હું તે કોઈ પણ પાર્ટીમાં હોઉં, કારણ કે લોકોના કામ જ્યારે આપણે ગ્રાઉન્ડ લેવલે બેસીને કરતા હોઈએ છીએ ને ત્યારે જ આ આપણને એનું બેનિફિટ મળતું હોય છે. એટલે મને મારા વ્યક્તિત્વ ઉપર અને મારા રાજકીય જાહેર જીવનની અંદર મને જે કાંઈ લાભ મળતો હોય તો એ મારા વ્યક્તિત્વનો લાભ મળે છે. અને આવનારા સમયની અંદર પણ આપણે ગ્રામ પંચાયત પાસે પણ એવી આશા રાખીએ કે પક્ષાપક્ષીથી અને કિન્નાખોરીથી દૂર રહી અને લોકોના સુખાકારીના પ્રશ્નો બાબતે જાગૃત બને એ બાબતે તેઓ પાસે આપણે અપેક્ષા રાખીએ.
Rajshri beauty shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ. અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, A D set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, Suhag ring road, Bhuj, Kutch. Mobile number nine eight seven nine two three one seven one five.